મહેસાણાના બહુચરાજી હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો. સામેત્રા ગામ નજીક લોકો હાઈવે પર આવ્યા અને ચક્કાજામ કર્યો. સામેત્રાની કેમિકલ ફેક્ટરીના પ્રદૂષણથી ગ્રામજનો ત્રસ્ત છે અને રસ્તા પર ઉતર્યા, વિરોધ પ્રદર્શન કર્યું. કેમિકલ ફેક્ટરીના પાપે શ્વાસ લેવો મુશ્કેલ બન્યાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો. વારંવારની રજૂઆત છતાં પ્રશાસને કોઈ કાર્યવાહી ન કર્યાનો આરોપ. ગ્રામજનોના ચક્કાજામને લઈ હાઈવે પર વાહનોના થપ્પા લાગ્યા. ચક્કાજામને પગલે જિલ્લા પોલીસ દોડતી થઈ અને પોલીસે લોકોને સમજાવટનો અત્યારે પ્રયાસ શરૂ કર્યો છે.
બહુચરાજી હાઈવે ઉપર સામેત્રા ગામ પાસે લોકોએ ચક્કાજામ કર્યું છે. આપ દ્રશ્યો જોજો કઈ રીતે મોટી સંખ્યાની અંદર સામેત્રા ગામના લોકો રોડ ઉપર ઉતર્યા છે ને હાઈવે ચક્કાજામ કર્યો છે. આપ દ્રશ્યો જોજો કઈ રીતે હાઈવે ચક્કાજામ કર્યો છે. પોલીસ અહીંયા પહોંચી છે, પોલીસ સ્થાનિકોને સમજાવી રહી છે, પરંતુ જે રીતે ક્યાંક ને ક્યાંક ચક્કાજામ જોવા મળ્યું છે, જે રીતે પ્રદૂષણના મામલે ક્યાંક ને ક્યાંક ચક્કાજામ થયું છે અને મોટી સંખ્યાની અંદર લોકો આ રીતે ચક્કાજામ કરી રહ્યા છે. તેમની શું માંગણી છે તે પણ વાત કરીશું. બેન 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 શા માટે ચક્કાજામ કરવું પડે છે?
આ ફેક્ટરી દોખતી ફેક્ટરીમાં જેવી વાસ આવે.
શું છે ફેક્ટરી? શું થાય બેન?
દવાખાના ભરી ભરીને મરી ગયો, દવાખાના ભરી ભરીને મરી ગયો. ભાઈ અમે શું કરીએ? ઘંટે રહેવાતું નહીં, નિહાળમાં છોકરો ભણતો નહીં અને સરકારી ની બુનનો ધણી કે ભણાવો ભણાવો, હું ભણાવો હું ભણાવો છોકરાને.
શું તકલીફ થાય બેન?
ઉલટીઓ ભાઈ, ઉલટીઓ ઉલટીઓ થઈને મોથું ચડાવે.
કેટલા સમયથી સમસ્યા છે
આ ધ્યાન કરી તાનું, આ થયું તાનું ચાલુ કરી તાનું.
બેન?
બે વર્ષ ત્યાં પણ એવી ઊંઘ આવતી નહીં, મોટું તાન થઈ જાય એટલે આજે અમારે ફેક્ટરી બંધ કરવાની છે.
શેની ફેક્ટરી છે?
આજે પૂંછડી પેપરોની એ પહેલે મને બંધ કરાવી દો.
તો આપ જોઈ શકો હાલ પોલીસ ક્યાંક ને ક્યાંક સમજાવી રહી છે, કારણ કે જે રીતે ચક્કાજામ કરવામાં આવ્યું છે, દ્રશ્યોમાં પણ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર ગામ લોકો પહોંચ્યા છે. બાળકો હોય કે પછી તમામ ગામ લોકો કેમ કે પહોંચ્યા છે ને ચક્કાજામ કરી રહ્યા છે. આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક લોકો આવીને વાહનોની લાંબી કતારો પણ જોવા મળી છે. દ્રશ્યો બતાવે છે કે કઈ રીતે વાહનોની લાંબી કતારો છે. આ રીતે લાંબી કતારો તમામ વાહનો ઉભેલા જોવા મળે છે. બેન, કેમ ચક્કાજામ કરવું પડે? કેમ ચક્કાજામ કરવું?
ભાઈ અમે બે વર્ષથી હેરાન થઈ જઈએ, એ કોઈ જોતું નહીં. અત્યારે કે ચક્કા જામ કરશો નહીં તો આ પાંચ મિનિટમાં બધા હેરાન થઈ ગયો. બે વર્ષથી કોણ જોવા આવો હોય? ને એનો છોકરો બાળકો આમ શરીર બળે, શ્વાસ નહીં લઈ શકતો. સ્કૂલનો છોકરો ઘેર આવું, મમ્મી મોથું ચડ્યું તો જવાનું. અમારે કેટલી દવાઓ છોકરોને ગળાવાની આખો દિવસ. કલેક્ટર કચેરી જાય, બે વાર જઈ આવ્યા અમે, સચિવાલયમાં જઈ આવ્યા, બધા આલેખ આપ્યા. શું કરવાનું? બધા સ્ટેટમેન્ટ આપ્યા.
દ્રશ્યો જોઈ શકો કઈ રીતે મોટી સંખ્યાની અંદર ક્યાંક ને ક્યાંક આ રીતે લોકો રોડ ઉપર ચક્કાજામ કરી રહ્યા છે અને તેમની માંગ છે કે જ્યાં સુધી ફેક્ટરી જે કેમિકલ છોડે છે તે બંધ ના કરે ત્યાં સુધી રોડ ઉપર આ રીતે ચક્કાજામ રહેશે. જે રીતે મોટી સંખ્યાની અંદર સ્થાનિકો પહોંચ્યા છે ને ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર બેસી ગયા છે ને હાલમાં આ રીતે ચક્કાજામ કરી અને રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. હારુના કોરી, ABP Asmita, Mehsana. Mehsana Bahucharaji હાઈવે ઉપર સામેત્રા ગામ પાસે ચક્કાજામ જોવા મળી રહી છે ને નાના નાના બાળકો હાથમાં બેનરો સાથે રોડ ઉપર બેઠા છે. દ્રશ્ય જોઈ શકો કઈ રીતે સ્કૂલના વિદ્યાર્થીઓ છે. હાલમાં તમામ વિદ્યાર્થીઓ આ રીતે બેઠેલા જોવા મળે છે. તેમની માંગ છે કે જે અહીંયા ફેક્ટરી છે તે ફેક્ટરીના કારણે ગામમાં વાયુ પ્રદૂષણ ફેલાશે, જેના કારણે ગામ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તેમજ ગામ લોકોની જે સમસ્યા છે તેનો તંત્ર નિકાલ નથી આવતો, જેના કારણે લાંબુ ચક્કાજામ જોવા મળે છે. આપ દ્રશ્યો જોઈ શકો, તમામ રોડ ચક્કાજામ કર્યો છે ને લાંબી વાહનોની કતારો જોવા મળે છે. જે રીતે તમામ વાહનોને રોકી દેવામાં આવે છે. બીજી તરફ પોલીસ પણ અહીંયા કાફલો પહોંચ્યો છે ને હાલમાં ગામ લોકોને સમજાવી રહી છે, કારણ કે જે રીતે બાળકો અહીંયા હાથમાં બેનરો સાથે ઉભેલા જોવા મળે છે. બાળકોથી વાત કરીશું, કેમ કેમ બેનર લઈને આવવું પડે, શું તકલીફ પડે છે?
હું
શું તકલીફ પડે છે?
અમને ફેક્ટરી ફેક્ટરી દુખાય, આ ફેક્ટરી મેકાય એટલે મન ભણવા જઈએ એટલે કશું પૂછતું જ નહીં અને મોથું ચડન, તાવ આવે ને વસુ બળન બધું થાય. એટલે અમે નિશામે જઈ રીતે જઈને ભણતરે બગડે.
કેવી તકલીફ પડે છે?
ભણવા જઈએ એટલે મેક આવે એટલે સીધા અમે ઘરે આવતા રહીએ, ઘરે બાયણો બંધ કરી દઈએ છીએ ને જેવું ઉલટી ઝાડા થાય પછી અમને ગમતું નહીં. ભવિષ્યનું અમારું શું?
આપ જોઈ શકો આ બાળકો છે હાથમાં બેનર સાથે ક્યાંક ને ક્યાંક પહોંચે છે. તેમની માંગ છે કે જે ફેક્ટરીના કારણે દુર્ગંધ મારે છે તેના કારણે બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. હારુના કોઈ, ABP Asmita, Mehsana.